સાહેબ, સમયની સાથે ચાલવું, સમયની સાથે રહેવું, તેના કરતાં સમયને ઓળખીને ચાલવું ને તે વધારે યોગ્ય છે. સાહેબ, આ સંસારમાં જિંદગીની મજા લેતા શીખી લેજો, સમય તો તમારી મજાક હંમેશા કરતો જ રહેશે. સાહેબ, જ્યારે સમય કરવટ બદલે ને ત્યારે માત્ર ખેલ જ નહીં, જિંદગી બદલાઈ જાય છે. સાહેબ, સાંજ પડતા જ તમારો પોતાનો પડછાયો સાથ મૂકી દે છે, તો પછી બીજાની આશા શું રાખવી? સાહેબ, સમયને હારી પણ ન શકાય અને સમયને જીતી પણ ન શકાય. સાહેબ, ફક્ત ને ફક્ત સમયથી શીખી શકાય. દુનિયાનો સૌથી અમીર વ્યક્તિ પૈસાથી નહીં સાહેબ, સંબંધોથી મોટો હોવો જોઈએ. સાહેબ, જો સામેવાળી વ્યક્તિને આપવું હોય ને તો માન આપજો, કારણ કે માન એ મોટામાં મોટું દાન છે. સાહેબ, આ અનમોલ સંસારમાં દરેક સમયે ઈશ્વરનું ધારેલું જ થાય છે, પરંતુ સુખના સમયે કોઈને આ વાત સમજાતી નથી. સાહેબ, પરિણામ ન મળે તો નિરાશ ન થતા, કદાચ ઈશ્વર તમને વધારે મોટું શીખવાડી રહ્યો છે. સાચું કર્મ ક્યારેય વ્યર્થ નથી જતું, તે પોતાના સમયમાં પાછું ફળ આપે જ છે. સાહેબ, જરૂરી નથી કે જે સાથે છે એ બધા આપણા જ છે. કોણ ક્યારે કોનું અને કેટલું છે એ ફક્ત સમય જ સમજાવી શકે છે. સાહેબ, આ સંસારમાં ક્યારેય કોઈને ફરિયાદ ન કરતા, કારણ કે ઈશ્વરની રચેલી રચનાઓનો આનંદ લો. જે થવાનું છે તે થઈને જ રહેશે. બાપ કદાચ બે કડવા વેણ કહે ને તો સાંભળી લેજો, કડવા વેણ કામયાબ બનાવશે. બાકી પારકા લોકો તો મીઠું અને મલાઈવાળું બોલીને મુશ્કેલીમાં મૂકીને જતા રહેશે. મીઠાશ ન હોય તો માણસ તો શું, કીડીઓ પણ નથી આવતી. સાહેબ, જિંદગીમાં સુખી થવું હોય તો માણસને સાચવતા શીખો, વાપરતા નહીં.
સાહેબ, ગીતામાં કહ્યું છે, ક્યારે આ સંસારમાં નિરાશ ન થતા, કારણ કે ક્યારેક સમય ખરાબ હોય છે, તમે ખરાબ નથી. સાહેબ, આ સંસારમાં કોઈ નબળો વ્યક્તિ હોય ને તો તેને સાથ આપજો, બાકી તો જ્યાં ખાંડ ઢોળાય ત્યાં કીડીઓ વગર આમંત્રણે પહોંચી જાય છે. સાહેબ, જ્યારે સલાહની જરૂર હોય ત્યારે દરેક વ્યક્તિ મદદ માટે તૈયાર હોય છે, પરંતુ જ્યારે મદદની જરૂર હોય ત્યારે દરેક વ્યક્તિ સલાહ માટે તૈયાર હોય છે. સાહેબ, આ સંસારમાં ગરીબ રહેશો ને તો કોઈ ધ્યાન નહીં આપે, મહેનત કરશો તો બધા હસે અને જ્યારે કામયાબ થઈ જશો તો બધા બળશે. આ એક કડવું સત્ય છે. સાહેબ, આ સોનેરી સંસારમાં આનંદથી જીવી લેવું, કેમ કે રોજ સાંજે સૂર્ય નહીં પણ અનમોલ જીવનની એક કિંમતી સાંજ ઢળે છે. સાહેબ, પ્રભુએ એક ગજબનું મેણું માર્યું, મંદિરમાં હંમેશા માગવા માટે જ આવે છે, ક્યારેક મળવા તો આવ, તને ક્યારેય માંગવાની જરૂર નહીં પડવા દઉં. સાહેબ, આ મોંઘા સંસારમાં આપણે કરેલા કામથી ઉપરવાળો રાજી રહેવો જોઈએ, બાકી દુનિયા તો કોઈની થઈ નથી અને થવાની નથી. સાહેબ, સવાર પડે તો કુકડો બોલે, સાંજ પડે તો પક્ષીઓ, બસ માણસ જ એવું પ્રાણી છે કે ગરજ હોય ત્યારે જ બોલે. કોઈનો માળો બનાવવામાં મદદ કરજો મારા વાલા, વિખેરવામાં નહીં, કારણ કે ઈશ્વરના દરબારમાં નીતિ અને કર્મનો હંમેશા હિસાબ થાય છે, ધન દોલતનો નહીં. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, જેને જે કહેવું હોય ને તે ભલે કહેતા, આપણું શું જાય? આ તો સમય સમયની વાત છે, સમય બધાનો આવે છે. સાહેબ, માણસ બધું જ જાણે છે કે હું કશું જ સાથે નથી લાવ્યો અને એ પણ જાણે છે કે કશું જ સાથે નથી લઈ જવાનું, તો પણ ખોટો ધમપછાડા કરે છે અને મારું મારું કરીને માથું દુખાડે છે. સાહેબ, વીતી ગયેલો સમય પાછો આવતો નથી, પરંતુ વીતી ગયેલા સમયમાં લોકોએ કરેલું વર્તન હંમેશા યાદ આવે છે. સાહેબ, શિખામણ એ સત્ય છે જેને લોકો ક્યારેય ધ્યાનથી નથી સાંભળતા, અને વખાણ એ તો મોટામાં મોટો દગો છે, તેને માણસો હંમેશા ધ્યાનથી સાંભળે છે. કદર કરવા છતાં કોઈ આપણી કદર ના કરે ને સાહેબ, તો દુઃખી ના થવું, કેમ કે એક સમય એવો જરૂર આવે છે જ્યારે એને પસ્તાવવું પડશે.
જીવનમાં ખુશી આવે તો મીઠાઈ સમજી ચાખી લેજો સાહેબ, અને દુઃખ આવે તો એને દવા સમજીને ખાઈ લેજો. સાહેબ, ભગવદ્ ગીતામાં ચોખ્ખું લખ્યું છે, જે જેવી ભાષામાં સમજે તેને તેવી જ ભાષામાં સમજાવજો, ભલે ને સામેવાળી વ્યક્તિ ગમે તેટલી અંગત કેમ ના હોય. સાહેબ, અંગતના પણ ઘણા અંગત હોય છે, એટલે તો દુઃખની વાતો કરવામાં થોડું ધ્યાન રાખવું પડે છે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતા નવા વિડીયોમાં. નમસ્કાર.